દાહોદના સંજેલી નગરમાં તસ્કરોનો ત્રાસ સામે આવ્યો છે. બંધ મકાનના તાળા તોડીને રોકડ રકમની ચોરી કરવામાં આવી. ચોરીની સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. ચોરીની ઘટનાથી પોલીસની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. દાહોદના સંજેલી નગરની આ ઘટના સામે આવી છે. સંવાદદાતા ઉત્સવ જોડાયા છે વધુ માહિતી સાથે. ઉત્સવ, જણાવશો કે તસ્કરો સીસીટીવીમાં કેદ થયા છે, પોલીસ દ્વારા કઈ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી રહી છે?
જી હિરલ, જે સંજેલી નગરની અંદર જે શિશુ મંદિર નજીક આવેલા જે રહેણાંકની અંદર જે ચોરો જે મકાનોને જે નિશાના બનાવ્યા છે, જે બે બંધ મકાનોના જે તાળા તોડીને રોકડ રકમ જે સહિતનો મુદ્દામાલ છે તેનો સમાવેશ કર્યો છે અને જે બીજા ઘરની અંદર જે ચોરી કરવા ગયા હતા પણ તે નિષ્ફળ રહ્યા છે. હાલ તો જે પોલીસે જે સમગ્ર ઘટનાને જે સીસીટીવીમાં દેખીને આગળની તપાસ હાથ ધરી છે, પણ ક્યાંક ને ક્યાંક જે પોલીસની જે નાઇટ પેટ્રોલિંગ કહેવાય, જે પોલીસનો બંદોબસ્ત કહેવાય, તેના કારણે સવાલ ઉઠવા પામ્યા છે.
જી ઉત્સવ, આભાર.